બરાબર.
આપણા ફેસબુકમાં જોગણીમાના મંદિરમાં એ બધું ઉતારતા હે ને બોલાવું બરાબર ભોગીલાલ ને. હા બોલો. હે જે જે હાલે ને હા ચાલે.
આ સીધો રસ્તો આપણે ગામમાં જાય, અંબાજી માના મંદિરે જે આ જાય એ રસ્તો આ રહ્યો.
હા તો આપણે પેલો વેલ્ડિંગ વાળો આવે ને એ બધા જોઈ જોઈ કમ્પ્લીટ હલાવી અને જેટલું થાય ને એટલું વેલ્ડિંગ કરાવી દીધું.
આ સીધો રસ્તો રામશંકરપુરામાં જાય.
હા નૂરના દાર નેજા ચડાવી દાર તો આપણે કેમ્પે મહાપ્રસાદ. હા કઈ દે હેડો ચાલો. પપ્પા બીજું હેલો ભોગીલાલે હે નૂરના નેજા ચડે ને એ દાર જમવા.
ચોકર
એ બાબુ હવે બરે
વાહ ફોન. હા
દેખાય વિડીયો મારો?
હા હા ચોક્કસ.
જય માતાજી મિત્રો.
હા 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 એ સારું.
સુરજ ગામના બધા અમેરિકામાં જે વસતા હોય એ બધાને જય જોગણીમાં.
આવજો.
વિડીયો ખાસ બનાવવાનું એક જ કારણ હતું કે જોગણીમાનું મંદિર જે આપણે રિનોવેશન કરવાનું હતું એના બદલે તમારા બધાના આપેલા દાનથી સરસ મજાનું મંદિર મોટા પાયે આજે નિર્માણ પામ્યું છે. તો તમારી સામે તમે મંદિર જોઈ શકો છો. એમાં ગોવિંદ કાકાનો, જસુભાઈનો, બાબુલાલનો અને આખા ગામનો, ભોગીલાલનો, બધા ઘણા બધાનું નામ દેવા જઈએ તો ઓછા પડે એવા બધા તમે બધાએ ખૂબ પુષ્કળ ફાળો આપી અને મંદિરનું આ નિર્માણ કર્યું છે.
તો તમે બધા જ કેટલાય દિવસથી મંદિરની અપડેટ નથી, એટલે આજે થયું ચલો મંદિર ફરીથી તમને તમે બધા આપેલા પૈસાથી કે રીતે ઇન્વેસ્ટ થયા પૈસા અને બધું મંદિર તમને આખું બતાવી દઉં છું, જેથી કરી તમારે તમને દેખાશે કે આપણા પૈસા આપેલા મંદિરમાં ઇન્વેસ્ટ થયા છે.
કોઈ કોઈ સુધારા વધારા હોય તો જાહેર કરજો ભાઈ. કરે
તો હા, અને આથી વિશેષ મંદિરમાં કંઈ સુધારા વધારા કરવા હોય તો તમે બધા કોમેન્ટમાં સજેશન કરી શકો છો.
કઈ સુધારા હોય તો કહેજો. સજેશ સાથે
હું તમને આખું મંદિર બતાવું અત્યારે.
અને તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર દાન જેને આપીએ બધા દેશ પ્રદેશમાં વધતા તમામ મિત્રોનો. અહીં
આ મંદિરના અંદરનો ભાગ તમે જોઈ શકો છો. હું તમને આખો અંદરથી જ બતાવું.
દરવાજો
આ નાનું મંદિર હતું, તમે બધા કદાચ ઘણા વર્ષો પહેલાં ગયા છો, છતાંય તમે મંદિર તો જોગણીમાનું જોયું જ હશે. નાનું મંદિર હતું આના જેટલું. આ એની અંદરની બેઠક બનાવેલી છે અત્યારે. જો અંદર આપણે સરસ મજાની ગોલ્ડન સ્ટાઇલ નાખી છે ગોલ્ડન શેડમાં, અને એમાં જસુભાઈનું આ લાઇટ ફિટિંગ હતું એ ફ્રી ઓફમાં છે. આ મંદિરના વિશે કદાચ કોઈને હજી પણ પ્રતિષ્ઠા થાય એમાં કંઈ લખાવવું હોય, પૈસા આપવા હોય તો ગોવિંદ કાકાનો નંબર હોય તો એમને, જસુ કાકાનો હોય તો જસુ કાકાને, અને મારો નંબર હોય તો મને ફોન કરી અને કહી શકે છે.
ઉપર લાગી ડોલમાં
આ તમે બધાએ જે પૈસા આપ્યા એ સરસ મજાનું આજે મંદિર આપણે અહીંયા બનાવી દીધું જોગણીમાનું. અને એની પ્રતિષ્ઠા પણ આપણે આખા ગામને અનુકૂળ હોય એ દિવસે આપણે કદાચ શક્ય હોય તો તમે બધા જો દિવાળી સમયે આવતા હોય અને દિવાળી સમયે આવી શકતા હોય તો આપણે એ સમયે પ્રતિષ્ઠાનું વિચારીએ છીએ, જેથી કરી તમારે બધાને પ્રાણ પ્રતિષ્ઠાનો જે પ્રતિષ્ઠા થાય મંદિરની જોગણીમાની ફોટો પ્રતિષ્ઠા, એમાં તમને બધાને લાભ મળે. ઉપર આપણે એક સ્ટીલનો કઠેરો બનાવેલો છે, જો તમે બધા દેખાય છે કદાચ.
માનું બોલ છે.
હા, આ રીતનું આખું મંદિર સરસ મજાનું આપણે બનાવ્યું છે.
તકતીઓ હોય લાગશે એવું કહી દેજો. તકતીઓ બધાને તમારા નામની તકતીઓ કે અહીંયા આવશે,
અને આપ બધાએ જે દાન આપેલું છે એ દાન ની તકતી આ આ તકતી માટે જનરલ, એમાં એવું નહીં લાખ રૂપિયા હોય તો મોટી, દસ હજાર હોય તો નાની, જનરલમાં સિક્વન્સ પ્રમાણે બધાની તકતીમાં નામ આવી જશે ક્રમશઃ.
અહીંયા તકતી જનરલ તકતી. હા, જુદી નહીં, જનરલ જ. હા, ક્રમશઃ.
એટલે અત્યારે તમે જુઓ, આ મંદિર ફક્ત આપણે વિચાર્યું હતું કે રિનોવેશન કરીએ, પણ આ બધાના સહકારથી સરસ મજાનું, કદાચ ગામમાં નથી એવડું મોટું મંદિર આપણે અહીંયા જોગણીમાનું બનાવ્યું છે. આ કઠેરાના પણ દાતા છે, ઉપર જે કઠેરો એના પણ દાતા છે, અને જે જોગણીમાનું બોર્ડ જે લગાવ્યું છે એના પણ દાતા છે. અને પત્રિકા છપાવશું એટલે એમાં બધા નાના મોટા બધા દાનવીરો છે, એમના બધાના નામ આવી જશે. આમાં એક રૂપિયાથી માંડીને એક લાખ રૂપિયા પણ જેને આપ્યા છે એ બધાનો હિસાબ જે તે વખતે પ્રતિષ્ઠા થાય ત્યારે કરવાનો છે. અને આખા ગામની ગામ ટોડાની જોગણીમાં છે, એટલે દરેકને સુરજ ગામના દરેક ભાઈઓને આ લાગુ પડે. હજી કોઈને આપવાની તમારામાંથી કોઈને સગવડ હોય અને ઈચ્છા હોય જોગણીમાના ગામ ટોડાની જોગણીમામાં કઈ પૈસા આપવાની તો પ્રતિષ્ઠા કરવાની છે, તો એમાં આપી શકો છો. અમે આખું મંદિર તમને બતાવ્યું છે. છેલ્લે
અલ્યા, ભૂલી ગયો.
ગોવિંદ કાકા, જસુભાઈ, ભોગીલાલ, બાબુ કાકા જોડે ને જોડે રહી અને અમે આ એક માતાજીનું મંદિર અહીંયા સરસ મજાનું પૂરું કર્યું છે.
હા, હારે મૂકવા આવે હાલે.
તો તમને બધાને કદાચ
એ આ જ આવે હે ને
આમાં કંઈ સજેશન હોય કંઈ બનાવવામાં કે એ સલાહ સૂચન હોય તો કોમેન્ટમાં કરજો,
કદી આવો જવું ભાઈ ભલીએ.
એ આપણે ચોક્કસ પૂરું કરશું. અને
અને આ મિટિંગ બોલાવીને કે પેલી પ્રતિષ્ઠાનો જે છે ને સમય એ કાઢશું, લાઈવમાં મૂકશું, લાઈવમાં.
હા હા એટલે પ્રતિષ્ઠા આપણે એવું કરશું, લાઈવ કરશું લાઈવ કરશું જેથી કરી દરેકને તમને લાભ લેવો હોય તો લઈ શકો છો. એટલે હા, એના સંજોને ક્યારેય અને આમાં અગિયાર હજાર રૂપિયા ઉપરથી જ આપણે જોગણીમાના મંદિરમાં દાનની તકતી બનાવવાની છે.
અને અગિયાર હજાર ઉપરના દાનની તકતી બનશે હો, એ કહેજે ખાસ. અગિયાર હજાર ઉપરથી ખાલી તકતીમાં નામ આવે. આ અગિયાર
એટલે તમને બધાને ખાસ હમણાંથી આ જોગણીમાના મંદિરની કોઈ અપડેટ નથી, એટલે આજે થયું ચલો જોગણીમાના મંદિરની અપડેટ આપી દઉં. તો વિડીયો કદાચ બધા જુઓ તો એક બધાને રિક્વેસ્ટ છે તમને કે આખા ગામનું ગામ ટોડાની જોગણીમાં છે તો આખા ગામના ઘડુલિયા અહીંયા આપણે મૂકવા આવીએ છીએ. તો આ વિડીયોને તમે જેટલા પણ જુઓ તો કોમેન્ટમાં જય જોગણીમાં લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરજો, જેથી આપણા સુરતના બીજા વિડીયો પણ આવે તો તમને એનું નોટિફિકેશન તરત મળે સૌથી પહેલાં.
તો છેલ્લે આખું મંદિર તમને બતાવી દીધું છે. કંઈ સલાહ સૂચન હોય તો આવકાર્ય છે. મને અથવા ગોવિંદ કાકાને અથવા સુરજમાં કોઈ પણનો કોન્ટેક હોય તો એમને કંઈ સલાહ સૂચન હોય મંદિર વિશે તમારે તો તમે કહી શકો છો. અને જોગણી માનું મંદિર છે ગામટોડાનું, તો વિડીયોને લાઈક કરી, જો માણસ તમે વિડીયો જોતા હોય તો લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય જોગણીમાં લખજો. જય જોગણીમાં.